કલાક એવડાએ ઊંઘતા નથી. કોઈ બેકાર નથી ભાઈ, બધા નોકરી ધંધે જાય છે, પણ એ એમ કહે છે કે અમે દાદાના કુટુંબમાં દાદા હારે જોડાણા છીએ. તો જો આ અવતારમાં જે સેવા થાય ને એ કરી લેવી, જાત્રાએ જવાની કઈ જરૂર નથી. તમે એ બધા એમનું તપ રેડે છે ને, અને જો તમે માર્ગદર્શન પ્રમાણે ના ચાલો ને તો તમે પાપના ભાગીદાર બનો છો. મંદિરે આવીને કે પુણ્ય કમાતા ભાઈ, હું નથી માનતો. પાપ પુણ્ય પ્રકાર છે. ઘણા જાત્રાએ જ્યાં ગર્વ મહેસૂસ કરે, ગંગાજીએ જઈને આયા, એમે નાયા, અમારા બધા પાપ જતા રહ્યા. જાય. મેં ઘણી જગ્યાએ વાંચ્યું છે કે ગંગા એવા પાપને ધોવે છે જે અજાણતા થયા હોય, જાણી જોઈને. અને એનો ઉદાહરણ રહ્યો ને તો મેં ભાગવતમાં સાંભળેલું છે, વાંચેલું છે કે ભીષ્મ પિતા કેટલો પવિત્ર વ્યક્તિ હતો. આખી જીવન એને બ્રહ્મચર્ય પાળ્યું. પાળ્યું તો નતું પાળ્યું? અને કોનો પુત્ર કહેવાતો હતો? ગંગા પુત્ર કહેવાતો હતો ને. અને કૌરવોની સભામાં બેઠો હતો અને દ્રૌપદીના ચીર ખેંચાણા, એને કઈ બોલ્યો નહીં, ખાલી હાક નાય ના બોલ્યો, અને એ દ્રષ્ટિનો દોષ લાગ્યો તો છ મહિના બાણ સજા ઉપર હોવું પડ્યું. તો ગંગાનો પુત્ર હતો, ગંગા એ પાપ ના ધોઈ શકત? આ કે ના બોલો? તો તમે હું રોજ કોકના ગાળિયા કરીએ છીએ ભલામણા, રોજ ગંગાજી ડૂબકા મારી તો મેળ ના આવે. આવશે? હું ફલાણા માતાજી બહુ માનો છું, ફલાણા માનો, સ્વાર્થ છે એટલે માનો છો ભાઈ. બાકી સ્વાર્થ એક બાજુ મૂકીને કદાચ જ્યાં જગ્યા મળે ત્યાં એ ધજા સામું જઈને દર્શન કરજો. અને જો અગિયારમો દાડો ના થાય, મારો ઠાકર ઘોડે પલાળ ના નાખે તો ભુવા પાણી બંધ કરી દઉં.